એ બટાકા ડુંગળી આઈ, ડુંગળી આઈ, ડુંગળી દાની કિલો ડુંગળી કિલો કિલો કિલો. કોઈ ઘરાક આવતો નહીં યાર, શું કરું? લે, કોક આવવાનું લે, કોક આવવાનું તો હોય યાર. લે. ઓ ભાઈ, ડુંગળી ડુંગળી બટાકા, ડુંગળી બટાકા. હવે હું લેવું બોલો, હું લેવું?
ભાઈ ભાઈ હરીફા ને ક્યાં તું મારા લેવી ને તો આખી લારી લઈ લો, ખબર હતી ને? એ બટાકાનો ભાવ બોલ.
પચાસ ના અઢીસો,
પેલી ડુંગળીનો
પાંચસો રૂપિયા કિલો.
મારો બેટું આટલા બધા ભાવ હરીફાને લૂંટવાના?
લૂંટવાના રે, અમે તો લૂંટવાની વાત, ભાવ આવે એટલે હાલ દઈએ યાર.
એ કે છે હું તારા પહાડ બે આવ્યો તું તાર કોઈ બોલો તો હું બે આવ્યો. કોઈ લારી હટાવવાનું કે નગરપાલિકા વાળો તો આપણે છીએ હરીફા.
હા તો પણ ભૂઈ તો બે હોય મને વેચવા દઈએ.
હરીફા એક હું બે આવ્યો હું એક એક
એ ડુંગળી બટાકા, ડુંગળી બટાકા પાંચસો ના કિલો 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 કિલો.
अभी मजा आएगा ना भिड़ो।
લોબી લોબી દૂધી બટાકા, ડુંગળી બટાકા કિલો ના પાંચસો
શું ભાવ આનો?
પાંચસો રૂપિયા કિલો ડુંગળી બટાકા.
અલે આટલા તો હતા છે, કોઈ ના લે તમારા દુકાને.
એ બટાકા હરીફા નાખી લેવા પડશે બટાકા વેચ.
ના લાવ આટલા મોઘા.
ઓય જા તો નહીં ને કાંઈ બનશે તારું. બટાકા લે
ના ભાઈ ના, હું તો હલે ચમ આટલા મોઘા
લઈ લે બટાકા.
દૂધી દૂધી લોબી લોબી દૂધી પાંચસો ની કિલો,
ના હોય.
ના હું
અરે ભાઈ, તું બટાકાનો ભાવ ઓછો કર ને, બીજું બધું કોઈ કરજે.
પાંચસો ની કિલો ડુંગળી બટાકા
બટાકા લઈ લે. તોલ બટાકાવાના કોટો નહીં, બે કિલો હાલ દે, બે કિલો
હારું હારું હારું.
બે કિલો. બરોબર ને ના લો યાર.
બસ
આવા આવા નહીં યાર, આવા લો હારા હારા.
લો બે કિલો થઈ ગયા. આ બે કિલો બટાકા લાવવાના પાંચસો રૂપિયા.
બસ પાંચસો રૂપિયા હાલ.
તને પાવર નહીં કરવાનો હરીભા ઉભાઈ.
આ બે કિલો.
હમ પૈસા હાલ.
સોરી સોરી સોરી, પૈસા.
એકે વધનું લઈ જતો નહીં પાછો.
અરે પૈસા તો આલે હો એને.
હા તું તમે તાર મેલો ભાવ નક્કી બધું કર તને ચાલ
આ લે લે આનું હરીભાઈ યાર, આવું ના કરવાનું યાર.
વીસ
હું બટાકા હું લાવ્યો, તમે વેકો યાર.
વીસ રૂપિયા ભાવ જ ચાલે બટાકાનો, પાંચસો રૂપિયા ભાવ વેચાયા ખબર હે ને?
સાચી વાત, સાચી વાત.
હા એમ
ડુંગળી બટાકા કિલો કિલો કિલો.
પાંચસો ભાવ, પાંચસો ભાવ, પાંચસો ભાવ દૂધી બટાકાનો.
દૂધી બટાકા પાંચસો રૂપિયા કિલો Kilo kilo kilo.
ચડવા દે મને.
લે આ કો કાબર બોલ્યો.
ડુંગળીનો ભાવ બે હજાર કર.
બે હજાર કિલો ડુંગળી ના બે હજાર કિલો. કો કાવર હુઆ.
હા એમ આવા ને કયો આવા દે.
ઓહો કો હરીબા, આ બટાકાનો ભાવ ચલો કરી દઉં.
હા પાંચ હજાર ડુંગળી ના કર.
ડુંગળી પાંચ હજાર ની કિલો,
અને આભાર બટાકા છે આઠ હજાર રૂપિયા કિલો.
આ બટાકા હું ભાવ આલ્યા?
આઠ હજાર કિલો.
આઠ હજાર ના તો હતા હશી વાત કરો તે.
એ આ હરીબા બે આવી આ બટાકો.
ઓળખા મને
હરીભાઉ લાયા.
હરીભાની લારી આમ હાથમાં બટાકું પકડા ને પાંચ રૂપિયાનું હોય ને તો પાંચસો રૂપિયાનું બટાકું થાય, ખબર હે?
આ તો બગડેલું આપણને.
ઓહો
અરે.
લે રોજી રોટી ને એવું ના કર લે.
લે બટાકા લે તું.
હું કહું, અલે આ તો યાર દાદાગીરી કરો એવું થોડી ચાલે.
આ હે આ
દૂધી, આ દૂધી હે ને ભાવ કેટલો હતો?
દસ હજાર કિલો.
દૂધી દૂધી નહીં જોતી, ડુંગળી ને બટાકા હાલો.
વીસ હજાર રૂપિયા કિલો. આ ડુંગળી બટાકા બરાબર.
એમને એમને વાત વાત તો સાંભળો તમે.
ગરાક ગરાક ભગવાન કહેવાય, ડુંગળી બટાકા હાલો.
ઓવ
તોલ, મારે તોલવાનું
હુલિયાનું ડુંગળી બટાકા કિલો.
હોવે.
હલો પાંચ પાંચસો પાંચસો ગ્રામ ની બે બે
નવ હજાર રૂપિયા હાલો.
લાવો નવ હજાર રૂપિયા.
એક કોટા તોલ તો તોલો તો
હા, હરીફાને ફોટો છે, આ માણસ મારો ભાવ એ જ રે છે.
આઠ
હાલો પતાવો.
નહીં બતાવે યાર તમે યાર દસ રૂપિયા ચૂનો લગાવી દો યાર.
લે, વીસ રૂપિયા બટાકા ના, વીસ રૂપિયા ડુંગળીના. આ બીજા મારા
આ લે લે હરીફા તો જબરું કરો હરીફા તમે. દસ રૂપિયા કિલો, દસ હજાર કિલો ડુંગળી ના.
વેપાર નહીં કરાવતો
હરીફા
દસ હજાર. ના ના, હવે હવે યાર હું તમને શું કહું, હું હવે આપડો ભાવ આગળ રહીને નેચો ઉતારો એટલે ઘેર જઈએ, હોજ પડવા આવી ગઈ યાર.
હરીફા એક વાત કહું? હરીફા હું એક વાત કહું તમને?
બોલો.
તમારે બુદ્ધિ નહીં યાર, હું દૂધી ખવડાવી દે તમને તો બુદ્ધિ આવી જાય યાર તમારે. ઓવ ઓવ
એવું એમ? દૂધી થી આવે ખરા બુદ્ધિ પાછી?
હા ઓ
આ દૂધી મને આપી દેજો. લો તમને બે હજાર આલ.
લો કઈ યાર ચો ના
ના યાર, આ તો વીસ વીસ રૂપિયા કિલો નહીં, આ તો આપડે મારા નામે બે હજાર રૂપિયા કિલો વેચાય, દસ હજાર રૂપિયા કિલો. મને બોલાવ. લો, આ એક દૂધી સાઈડમાં મૂકી દો મારી.
હરીફા લાવો કઈ યાર દૂધી ઉપર મને જોવા દો ચીને ની આડી લો આડી તમારી દૂધી.
પોલિયો થઈ ગયો આ દૂધી.
બોલ્યો નહીં થયો રોગ થયો રોગ કાળી મસ્ત થઈ ગઈ.
આ જોવો તો, આ કેવી થઈ ગયો એવું?
ઓવ
આ તો પોલિયો થઈ ગયો એવું લાગે યાર.
ઓવ ઓવ
હારું હેડો ને, વાંધો નહીં.
એ ડુંગળી બટાકા કિલો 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 દસ હજાર ના કિલો. ઓછું ઉતારવાનો ભાવ પાંચસો રૂપિયા કિલો.
અરે ભાઈ, આ પથારી ફેરવીને મેલ દીધી યાર. નવ હજાર પગાર ના હતા, આખો પગાર અમે એક એક માં જતો રહ્યો. લે હવે હું કરવાનું ઘરે હું ઓનલાઈન મારતું.
એ ડુંગળી બટાકા કિલો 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 પાંચસો રૂપિયાનું એક બટાકું.
હા, આયો આપડે
બટાકુ ડુંગળી બટાકા ડુંગળી.
તમે તો આવો.
એ ડુંગળી બટાકા કિલો.
હવે બોલે ભાઈ,
એ ભાઈ ટણી ના કરે હરીભાઈ બી આવી જો ખાલી કોટા ચડાઈને જ પડે.
ફોન ચાલુ ભલે બે મિનિટ.
ઓહો કોટા ચડાઈને જ પડે.
ના ના, આવું છું.
બાઈન બાઈન નીકળતો ના નકર પેઢી વિખરાઈ જા.
હા હા, ની વાર લાગે યાર. તમે પૈસા તો હું આલી જ દઈ તમને.
દસ રૂપિયા કિલો ડુંગળી.
એ અરે ઘડી ગયા.
લે યાર ઓર રોટી રોટી આગળ આવીને વાત નહીં કરવાની.
ઉભો ના રે લે, સોયડો કોક ઉભો રે તો એ. હા હા હા, તમને નહીં કેતો એ તો.
આની જમીન અમારી હે. ઓહો, ડુંગળી બટાકા કિલો,
લે બે મિનિટ સોનું નહીં રહી ગયો તો યાર. ના ના
ડુંગળી બટાકા કિલો.
ની વાર લાગે પણ.
અલે યાર એ બંધ થાના લે હરીભાઈ બી હે જોડે.
લે હરીભાઈ હું લાયા લે મારા ઘરે?
કયો બોલે હે?
ના ના ની વાર લાગે.
જો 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 તું આજે આજે જો હરીભા ઉતરે લારીમાં અહીં.
લે આ હરીફા નો બા આવે તો એવું થઈ ગયું.
એ હોય હરીભા, આજે તમારો કમાન બતાવી દો યાર.
હા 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 ઉભા રહેજો, કરું તમે ફોન.
કયો લે?
શું થયું?
ક્વાર્ટર લાય, ક્વાર્ટર લાય, પેલા ક્વાર્ટર લાય, ક્વાર્ટર લાય. બોલા
દારૂ પી ગયા તમે બટાકા આલજો મને લઈ જવાય.
બોલો કઈ યાર ડુંગળા લેવાની બોલો ચલા
હાલ તો પાર કરતો તો લે મૂર્ખા.
એ લો કઈ યાર.
ક્વાર્ટર ચડાઈને જ ફરવું.
ઓન કહી દો, ઓન કહી દો, કઈ ગયા કહી દેજો બેસી જાય સાઈડમાં.
પેઢે વિખરી નાખે આજ તો. સાઈડમાં નહીં બે આય તું હરીફાનો હું સમજો.
ઓ હરીભા, હરીભા સરો લો એનો.
ભાઈ બટાકું આપી નાખો. આ બટાકું ચેક કરો.
એ બટાકુ પાંચસો રૂપિયાનું એક તમને કહી દઉં. ઓહો ઓહો
હા પણ આવું યાર કોલર પકડ પકડ કરે હરીફા.
હરીભાઈ યાર
કેવું લાયા હરીફાઈ?
બટાકુ યાર કાપ કાપ ના કરો, હજાર રૂપિયા ચડી જાય જો તમારે બે બટાકાના.
ક્વાર્ટર ચડાઈને જ ફરવું.
તેમ
એટલે એની અમુક દૂધી ખવડાવી દે અરે યાર ને
ચેવી હમ કરજો.
સારી યાર પાંચસો રૂપિયા ની ગઈ.
જબરી હારી હલે તો
આવ કરો લે હરીભાઈ યાર.
બટન ખુલી ગયું તું યાર.
હારા માણસ સિવાય એમ તો.
અરે યાર તમે ડુંગળી હું યાર કાપી દીધું
હરીફામાં પાવર નહીં કરવાનો.
લે આ હરીફાઈ લે પાવાના નો કરીએ આગળ દીધું.
એ હોય હરીભાઈ માર્યા.
અલે હરીફાઈ હરીફાઈ લાયા?
આ ઉતર તું, એ ઉતર.
હરીફા હરીફાઈ લાયા આ તારા બટાકા. આ ખા ખા બટાકા લે, ખા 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 લે આ ખા ખા લે ખા બટાકા ખાવા તારા બટાકા બટાકા આ બટાકા ખા. એ બટાકા ખારા છે. આ ડુંગળી વાટીને ખાવી છે એની હોય.
બાપા રે, બાપા રે, આના લીધે જ મા- તમારા લીધે, તારા લીધે જ મને માર પડ્યો.
હરીભાઈ યાર,
હરીફા, હરીફા ના, હરીફા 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 કરી પૈસા કમાણે અને મારે મને ખવડાય.
ઓ હરીભા હરીભા ભો બારો બારો તમે માં બટાકા ડુંગળી
હા, મને માર મરી ગયો કુ.
જીવતો હું જીવતો
ના ના, મને ક્વાર્ટર ચડી ગયું હે, એવું લાગે.
જીવતો યાર.
ડોક્ટર મને માર ખવડાયો. એક તો વેપરો કરાવ.
ઓ હરીભા હરીભા હું બટાકા ડુંગળી બધું લેતા આવું, દૂધી ને બુધી જોવા ખાલી.
અરે એમાં બટાકા ડુંગળી.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અરે એમાં બટાકા ડુંગળી. પેનલ વધ્યું, એકલું પેનલ લઈને જવું પડશે.
ઓ બેટા, મોજ કર દી. હા, મોજ કર દી, વાહ બેટે વાહ.
હાય હાય, શું બોલાયું આ?